નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ગ્રામ્ય LCBએ વિદેશી શરાબના જથ્થા સાથે ત્રણ બુટલેગરોને ઝડપી પાડ્યા છે. વડોદરા જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલના આગમન બાદ ગુનાખોરી ડામવા માટે વડોદરા જિલ્લામાં ઓપરેશન પરાક્રમ શીર્ષક હેઠળ એક ખાસ મુહિમ શરૂ કરવામાં આવી છે, જેમાં ગુનેગારોને ઝડપી પાડવા માટે જિલ્લાની પોલીસ ટીમ વધુ એક્ટિવ થઈ છે. આ દરમિયાન વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમને બાતમી મળી હતી કે કેટલાક ઇસમો સફેદ રંગની સ્વિફ્ટ કારમાં વિદેશી શરાબનો જથ્થો ભરીને નેશનલ હાઈવે ફોર્ટી એટ પર પાલેજ ગામ તરફથી વડોદરા તરફ આવનાર છે. જે બાતમીના આધારે પોલીસે ભરથાણા ટોલ પાસે વોચ ગોઠવીને G J six seven five double two નંબરની સ્વિફ્ટ કારને ઝડપી પાડી હતી. આ કારમાંથી વિદેશી શરાબની પેટીઓ મળી આવી હતી. આ શરાબ ભરેલી કાર સાથે વડોદરાના મકરપુરા શાલિગ્રામ સોસાયટીમાં રહેતો યોગેશ નવીનભાઈ પ્રજાપતિ અને પાદરાના શામળકુવા ખાતે રહેતા મનીષ પરમાર અને અજય સોલંકી પણ ઝડપાઈ ગયા હતા. એલસીબી એકસો આઠ નંગ વિદેશી શરાબની બોટલો, મોબાઈલ ફોન અને કાર મળીને પાંચ પોઈન્ટ એકાણું લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. આ સાથે કરજણ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.